એ સભાવાળો, પંચવાળો, માતા શિકોતરના ખૂબ ખૂબ વાપરો છું ભાઈ. આ મોડવે ખૂબ ખમા બોલું છું, ખૂબ મજા બોલું છું. આશીષભાઈ, પ્રવીણભાઈ પટેલો, આજ તો જોગણીથી શિવાવાટ હસી રહી છે લ્યા. તમારી મેલડી ગોગો ખૂબ સરસ વેળામાં છે તે પાવડિયા ઢોલી વગાડો, હું વેળાની શિકોતર. એ પંચવાળો ઢોરે માણહે આ મંડળને ખૂબ મજા ખૂબ હતી લ્યા. આ જોગણી ખૂબ ચારે ખૂણે વર રાખીને બેઠી છે ભાઈ. એ હવને મજા છે, બેઠા ઉઠાનું પરમાણુ મારો રોમ જરૂર હવનું રાખશે. તે આ દીવા બહુ વર રાખજો, દીવા વર રાખશે તે જરૂર તમારી જોગણી તમારી ઉપર ઉપાડો વર રાખશે. આવું પાવડિયા વગાડો હું વેળાની. પછી હવારે હવા પર દાડો બંધ છે લ્યા. ભાઈઓ આશીષ, પ્રવીણ, આ મેલડી સૂર્યની સાક્ષીએ તમારું ફૂલ લઈ લે ભાઈ. પછી ભાઈઓ, હું વહાણવટી શિકોતર માતા છું. અઘરું માણું ગભરાઈ ન છું લ્યા.
હા.
પછી તેરવાળાના ખોટાને નમાઈને બેઠી છું, ગણુરા કુવા બેઠી છું લ્યા. પાવડિયા વગાડો, હું વેળાની શિકોતર માતા લ્યા.
એ મારી દેવાળા વેળાની દેવીઓ.
ખૂબ મજા થા ભાઈ. પટેલો, પંચવાળો, એવું વાયુ છે એવું જરૂર તમારો રોમ હાલ્યા વાળો રહે નહીં. આ જોગણીના પ્રભુઓ મોકળા છે.
આવો મારા પ્રભુ આવો. એ
એ પંચવાળો પાવડિયા, તારા ડેકલા મજા, ગાયા વાળાને મજા, ભાઈઓ ધોપા ટોડા મજા, શ્યામાળા ઢોરે માણસે મજા. આવું દેવી હસી રહી છે. પછી આ જોગણી મેલડીના વાયક દેવીઓ આવી છે બધી, તે કિલોલ કરી રહી છે ભાઈ.
મારી
પછી તમારો અવસર વાટે તમારો હગો વાલો આવે, પણ મારા તો જો અવસરમાં કુવાસ્યો આવે એટલે ખોમી ના રવા દો. પાવડિયા વગાડો હું. એ ભાઈ, આવું.
મજા કહું છું. હે ભગવાન રામ, હે ભગવાન, તો હમનું મજા કહું છું. સૌને મજા. સવારે કોનો ઓરતો પડ્યો છે તો જોગણી મેલડી પૂરો કરશે ભાઈ. કોઈ લાભીમાં ઓરતો લઈને કડકમાંથી બેઠી છે અને કોઈ ફળ વેળા છે તો જરૂર પૂરો કરશે, કરશે ને કરશે ભાઈ. રમભાઈ મજા કહું છું. ભાઈ મજા હીરાવતીઓ ખૂબ મજા બોલું છું. આજ આ જોગણી આ મોડવા ખૂબ હસી રહી છે ભાઈ, અને આનો મોડવો ખૂબ હસી રહ્યો છે. કડક માસે મજા થઈ ગઈ આશીષ. આ દિવસ જોર રાખજો તો પાવડે ખોટું નેટશે નહીં. એવું હું વાણોટી શિકોતર માતા બાવાની બોલું છું કે આવું વેળાઈ ના લાવું તો મારું નામ દેરું નહીં. ભાઈ બધા ભાઈ રબારીના ઘરહાણનું દેરું છું, ચહેરના ઘરહાણનું દેરું. તે મારો વગર જબરો છે, મારો કાશીનો નાથ જબરો છે. જે પ્રવીણભાઈ પટેલ, આ તમારે પટેલના આર્ય જડ્યું છે, નકર પટેલ ના માનતા. પણ સમય આવ્યો છે, કળિયુગ છે, મારા દેવાનો વારો આવ્યો છે. અને તો કદી ઘેર ઘેર ના બધા આવું મારું નામ દેરું ને વગાડો. એ ભાઈ મજા. મુંબઈ રબારીઓ, ઠાકોરો, પટેલો, અઢારે આલમ હું રહેવાવાળી શિકોતર માતા છું લ્યા. તે ભરત હું વાઘરિયા વંશમાં રહેનારી છું, કખીની જીવન છું લ્યા. તે સદરો મણું એ દાડ પકા ભુવા ગવરાઈ નો છું. પાવડિયા વગાડો વેળાની. હે સૌને મારા રામ રામ.